નમસ્કાર મિત્રો, મારું નામ કિશોર છે. લોકો મને કિશ તરીકે ઓળખે છે. આ વાર્તા શરૂ થાય છે જ્યારે હું માત્ર અઢાર વર્ષનો હતો અને મારા પિતરાઈ બહેન, મામાની દીકરી, બત્રીસ વર્ષની હતી. ત્રણ બાળકોની માતા. હું મારા માતાપિતાનો ખૂબ જ સારો, સરળ અને પ્રિય એકમાત્ર સંતાન હતો. મારી ખૂબ જ પ્રેમ અને સ્નેહથી સંભાળ રાખવામાં આવતી હતી. કોઈ પણ વસ્તુની કોઈ કમી નહોતી. અને પાયલ મારા મામાની એકમાત્ર સંતાન હતી. તે ખૂબ જ તોફાની, તોફાની અને આખા ઘર માટે બોજરૂપ હતી. મારા મામા પણ અમારી સાથે રહેતા હતા. તેમની નોકરી પણ અમારા શહેરમાં હતી અને અમારું ઘર ઘણું મોટું હતું. માતાએ આગ્રહ કર્યો અને મામાને પોતાની સાથે રહેવા દબાણ કર્યું. પાયલ દીદી ભલે તોફાની અને તોફાની હોય, પણ તે મારી સાથે ખૂબ જ પ્રેમ અને સ્નેહથી રહેતી હતી. અમારી ઉંમરમાં પણ ઘણો તફાવત હતો. તે મને કિશુ કહીને બોલાવતી, પોતાના હાથે મને ખવડાવતી. મારી સ્કૂલ બેગ તૈયાર કર, મારા અભ્યાસમાં મદદ કર. અમારા બંને માટે એકબીજા વિના રહેવું મુશ્કેલ થઈ જતું. જ્યારે હું સ્કૂલેથી પાછો આવતો, મારી આંખો પાયલ દીદીને શોધતી. હું તેને આખા ઘરમાં શોધતો. જ્યારે હું તેને મારી સામે જોતો, હું રાહતનો શ્વાસ લેતો. હું સીધો તેના ખોળામાં જતો. તે મારા વાળને પ્રેમથી વહાલ કરતી. મારા દિવસનો થાક ફક્ત તેના સ્પર્શથી જ દૂર થઈ જતો. હું ખીલી ઉઠીશ. તે દિવસોમાં પાયલ દીદી વીસથી બાવીસ વર્ષની હતી, દુનિયાથી અજાણ હતી અને મારા મામા તેના લગ્નની ચિંતા કરતા. હાઈસ્કૂલ પછી તે ઘરે જ રહેતી, ઘરના કામમાં મદદ કરવાથી દૂર. તે પોતાની દુનિયામાં ખોવાયેલી રહેતી. તે વાર્તાઓ વાંચતી, ફિલ્મ મેગેઝિન, જે હું મારી બુક બેગમાં છુપાવી દેતો અને દીદી વાંચી ગયા પછી દુકાનદારને એ જ રીતે પાછી આપતો. મામા મામીના ઠપકોનો તેના પર કોઈ પ્રભાવ પડ્યો નહીં. અરે, થોડી શરમ રાખજો, કાલે તારા લગ્ન થશે. આ છોકરી આપણા સાસરિયામાં શરમ લાવશે. પાયલ દીદી મામીના આ શબ્દોને અવગણતી. મને પોતાની બાજુમાં પકડીને કહેતી, કિશુ, તારું ભણવાનું પૂરું થઈ ગયું? હા દીદી. તો ચાલો લૂડો રમીએ. તેના આ શબ્દો મારા માટે જાદુ જેવું કામ કર્યું. હું ઝડપથી મારા રૂમમાં મારા પલંગ પર લૂડો બોર્ડ પાથરતો. અમે બંને સામસામે બેસી જતા.
તે દિવસોમાં ટીવી નહોતું. રેડિયો સામાન્ય હતો. મારા સિવાય આ પાયલ દીદીનું બીજું પ્રિય ગીત હતું. તે સમયની ફિલ્મોના દરેક ગીત તેની જીભ પર હતા. તે હંમેશા તેના મધુર અને મધુર અવાજમાં ગુંજી ઉઠતી. દિવસો વીતતા ગયા અને હું પાયલ દીદીના સ્નેહ અને પ્રેમના બંધનમાં ફસાઈ ગયો. અમારી વચ્ચે એક અતૂટ આકર્ષણ, બંધન, પ્રેમ અને સ્નેહ વધ્યો અને પછી એક દિવસ જ્યારે હું શાળાએથી પાછો ફર્યો ત્યારે દીદીએ મારા માટે દરવાજો ખોલ્યો નહીં. દરવાજો બંધ હતો. મેં તેને ધક્કો મારતા જ તે ખુલી ગયું. પણ દીદીને બદલે અંદર મૌન એ મારું સ્વાગત કર્યું. દીદીના પ્રેમાળ હાથોને બદલે એક સંપૂર્ણ મૌન એ મને ઘેરી લીધું. હું વેદનામાં હતો. દીદી ક્યાં ગઈ? હું તેમના રૂમ તરફ ગયો. મેં અંદર ડોકિયું કર્યું. દીદી તેના પલંગ પર સૂતી હતી. હું નજીક ગયો. હું તેની તરફ જંગલી રીતે ગયો. પાયલ દીદી તેના બેડ પર સૂતી હતી. તેનું માથું ઓશિકા પર હતું અને તે રડી રહી હતી. તેનો ચહેરો મારી તરફ હતો, ઓશીકું ભીનું હતું. શું થયું? આજે આખો દિવસ શું થયું? જે ચહેરો હંમેશા હાસ્ય અને સ્મિતથી ભરેલો રહેતો હતો, તે આજે આંસુઓથી ભીંજાયેલો છે. કેમ? કોઈએ કંઈ કહ્યું? મારું મન ઉશ્કેરાઈ ગયું. હું તેની બાજુમાં બેઠો અને પૂછ્યું, દીદી, શું થયું? તું કેમ રડે છે? મારો અવાજ પણ આંસુથી ભરાઈ ગયો. દીદી મારી તરફ ફરી અને મને છાતીએ વળગીને બેઠી. તેણીએ મને જોરથી ગળે લગાવ્યો અને ફરીથી રડવા લાગી. હું ચોંકી ગયો અને ચિંતિત થઈ ગયો. મને સમજાતું નહોતું કે શું કરવું. કિશુ, કિશુ, તારા વિના હું કેવી રીતે રહીશ? હું ફરીથી મુશ્કેલીમાં મુકાઈ ગયો. તેમને મારા વગર જીવવાની જરૂર કેમ લાગી? મારા નાના મગજમાં હજારો પ્રશ્નો હતા જેના જવાબો હું શોધી શકતો ન હતો અને હું મૂંઝવણમાં ડૂબી રહ્યો હતો. પણ દીદીના પ્રેમ અને નિકટતાથી મને શાંતિ પણ મળી રહી હતી અને પછી મને મારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા. મારી મામી રૂમમાં પ્રવેશી અને ભાઈ અને બહેન વચ્ચેનો પ્રેમ જોઈને, ખાસ કરીને બહેનને રડતી જોઈને, તેમણે કહ્યું, વાહ પાયલ રાની, અત્યાર સુધી ફક્ત તમારા લગ્ન જ નક્કી થયા છે અને આટલું બધું રડવું. અરે, તું જઈશ ત્યારે શું કરીશ? બહુ થયું, હવે શાંત થઈ જા. જો, બિચારો કિશુ ઘણા સમય પહેલા સ્કૂલેથી પાછો આવી ગયો છે. ઉઠીને તેને કંઈક ખવડાવી દે, બિચારો ઘણા સમયથી ભૂખ્યો છે.
તારા રડવાથી તે ખૂબ જ પરેશાન છે. હા, તો પાયલ દીદીના રડવા પાછળનું કારણ આ હતું, તેના લગ્ન. પણ આ વાતે મને મને ખબર હતી તેના કરતાં પણ વધુ મૂંઝવણમાં મૂકી દીધો. મારા નાના માસૂમ જીવને મને કહ્યું હતું તેના કરતાં પણ વધુ. લગ્નનો ઉલ્લેખ થતાં જ બધી છોકરીઓ ખુશ થઈ જાય છે, પણ અહીં પરિસ્થિતિ સાવ અલગ હતી. દીદી ખુશ થવાને બદલે દુઃખ અને પીડાથી રડી રહી હતી. મામીના શબ્દોનો જાદુઈ પ્રભાવ હતો. જ્યારે મેં તેને કહ્યું કે તે ભૂખ્યો છે ત્યારે તેનું રડવું એક ક્ષણમાં બંધ થઈ ગયું. તેણે મને પ્રેમથી અલગ કર્યો. તેણે તેની આંચલથી તેનો ચહેરો અને આંખો લૂછી અને મને કહ્યું, અરે અરે, મારું બાળક હજુ પણ ભૂખ્યું છે. ઉફ્ફફ, હું ખૂબ પાગલ છું. કિશુ, અહીં બેસ. હું પાંચ મિનિટમાં તારો નાસ્તો લાવીશ. આટલું કહીને તે રસોડા તરફ દોડી ગઈ. હું અને મામી રૂમમાં જ રહ્યા. મેં મામીને પૂછ્યું, મામી, લગ્નની વાત સાંભળીને દીદી કેમ રડી રહી હતી? લગ્નની વાત સાંભળીને બધા ખુશ થઈ જાય છે ને? મામીએ ગુસ્સામાં કહ્યું, કિશુ બેટા, મને કેવી રીતે ખબર પડે કે આ પાગલના મનમાં શું છે? તું એને જ પૂછી લે. તું ફક્ત એ જ જાણે છે કે તારા બે ભાઈ બહેન વચ્ચે શું ચાલી રહ્યું છે. અને આટલું બડબડાટ કરતી તે પણ રૂમની બહાર નીકળી ગઈ. ઠીક છે, મેં વિચાર્યું, તેને આવવા દો, હું તેને પૂછીશ. અને હું દરવાજા તરફ તાકીને પાયલ દીદીની રાહ જોઈ રહ્યો હતો. દીદીના રડવા અને રડવાને કારણે હવે હું મારી ભૂખ અને તરસ ભૂલી ગયો હતો, નહીંતર શાળાએથી ઘરે આવતાની સાથે જ મને ખૂબ ભૂખ લાગતી હતી, જે સ્વાભાવિક છે. અને દીદી પણ મારી ભૂખ સંતોષવા માટે હંમેશા તૈયાર રહેતી. હું હાથ અને ચહેરો ધોઈને આવતો. દીદી નાસ્તાથી ભરેલી પ્લેટ લાવતી અને હું તેના ખોળામાં બેસીને તેના હાથથી નાસ્તો ખાતો. તે ઘણી વાતો કરતી હતી, તેની શાળા વિશે, તેણે વાંચેલી કોઈ navi varta વિશે કે કોઈ ફિલ્મ મેગેઝિનના કોઈ અભિનેતા કે અભિનેત્રી વિશેની ગપસપ વિશે. મીના કુમારી અને મધુબાલા તેના પ્રિય હતા. તે બંને વિશે બધું જ જાણતી હતી અને પાયલ દીદી મને તેમની નવી ફિલ્મો વિશે ખૂબ જ મજાથી કહેતી.
તે દિવસે પહેલીવાર આ દિનચર્યામાં વિક્ષેપ પડ્યો, પણ હવે જ્યારે પરિસ્થિતિ શાંત થઈ ગઈ છે, મારી ભૂખ ફરી જાગી. મેં દરવાજા તરફ જોયું. દીદી એક હાથમાં પ્લેટ અને બીજા હાથમાં પાણીનો ગ્લાસ લઈને આવી રહી હતી. મેં તેની તરફ જોયું. મને ખબર નથી કે તે દિવસે તે કેમ થોડી અલગ દેખાતી હતી. તેના ચાલવામાં પહેલા જેવી નિર્દોષતા, નમ્રતા, મજા નહોતી. તેના પગલાં ખૂબ જ માપેલા હતા અને તેનો ચહેરો પણ ખૂબ જ ગંભીર હતો. મને સમજાયું નહીં કે એક જ દિવસમાં શું થઈ ગયું. લગ્નના ઉલ્લેખ પર દીદીને શું થયું? શું લગ્ન આટલી ખરાબ વાત છે? પણ બીજી બધી છોકરીઓ ખૂબ ખુશ છે. હું આ બધી વાતોમાં ખોવાયેલો હતો ત્યાં સુધી તે મારી બાજુમાં બેઠી, પ્લેટ અને ગ્લાસ જમીન પર મૂક્યો અને મને તેના હાથે એક ટુકડો આપ્યો. મેં મોં ખોલ્યું નહીં. દીદીએ આશ્ચર્યથી મારી સામે જોયું, મોટી આંખો પહોળી કરી. શું વાત છે કિશુ? આજે તું ખાશે નહીં? અત્યાર સુધી તું ખૂબ ભૂખ્યો હતો. શું તું મારાથી ગુસ્સે છે? તેણે મારો ચહેરો ઊંચો કરીને કહ્યું. ના દીદી, હું તારાથી કેમ ગુસ્સે થઈશ? પણ તું કંઈક ભૂલી રહી છે. શું મેં આજ સુધી ક્યારે તારાથી અલગ બેસીને ખાધું છે? આ સાંભળીને તેની આંખોમાંથી ફરીથી મોટા મોટા આંસુ ટપકવા લાગ્યા. તેણે તરત જ મને પોતાની જાંઘ પર ખેંચી લીધો અને બેસાડ્યો. પછી ખૂબ જ મુશ્કેલીથી પોતાને રડતા રોકીને તેણે કહ્યું, જો કિશુ, આજે મને શું થયું છે, હું આ નાની વાત પણ ભૂલી રહી છું. આટલા લાંબા સમય સુધી તણાવપૂર્ણ વાતાવરણમાં રહ્યા પછી દીદીના ખોળામાં આવતાની સાથે જ મને ખૂબ જ હળવાશનો અનુભવ થયો. બધો તણાવ એક ક્ષણમાં ગાયબ થઈ ગયો. હા દીદી, કદાચ તમે લગ્નની બાબતમાં ખૂબ ચિંતિત છો. શું હું તમને કંઈક પૂછી શકું છું? હા હા, કિશુને પૂછો. દીદી, મેં ક્યારે કોઈને લગ્નના વિષય પર આટલું ઉદાસ જોયું નથી જેટલું તમે જોઈ રહ્યા છો. આખરે શું વાત છે? કૃપા કરીને મને કહો. શું તમે ખુશ નથી? તેણીએ ફરી પોતાના પલ્લુથી પોતાનો ચહેરો અને આંખો લૂછી અને ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયાસ કરતી વખતે તેણીએ પોતાની લાંબી, સુડોળ આંગળીઓ વચ્ચે એક મોટો ટુકડો પકડીને મારી તરફ લંબાવ્યો અને કહ્યું, લે.
પહેલા ખાવાનું શરૂ કર, પછી હું તને કહીશ. મેં મોં ખોલ્યું અને પૂરીનો આખો ટુકડો અંદર લઈ લીધો. દીદીએ પોતાની વાત ચાલુ રાખી અને કહ્યું, અરે ના કિશુ, એવું નથી. પણ લગ્નની ખુશી કરતાં પણ વધુ મને તારાથી અલગ થવાનું દુઃખ છે. જુઓ, મેં તને ફક્ત એક દિવસ માટે નાસ્તો પીરસવામાં મોડું કર્યું, તમને ખૂબ ખરાબ લાગ્યું. અને જ્યારે હું નહીં હોઉં ત્યારે શું થશે? અને શું તમે પણ મારા વગર રહી શકશો? આ છેલ્લા પ્રશ્નથી હું સાવ ચોંકી ગયો. દીદીના પ્રશ્ને મને હચમચાવી નાખ્યો. મને હવે સમજાયું, લગ્ન પછી પાયલ દીદી મારી બહેન નહીં પણ કોઈ બીજાની પત્ની બનશે. કોઈ બીજાની પત્ની. મારો તેના પર લગભગ કોઈ અધિકાર રહેશે નહીં. અને તે જ ક્ષણે મારો તેને જોવાનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો. તે હવે મારી સામે એક સ્ત્રી હતી, બહેન નહીં. હું હવે પાયલ દીદીના ખોળામાં નહીં પણ એક સુંદર યુવતીના ખોળામાં બેઠો હતો. મારું મન મૂંઝવણમાં હતું. મને સમજાતું નહોતું કે શું થઈ રહ્યું છે. મારા મનમાં ફરી પ્રશ્નો ઊભા થયા, આ શું છે? હું રોજ પાયલ દીદીના ખોળામાં બેસું છું, પણ મને ક્યારે આવું લાગ્યું નહીં. તો આજે કેમ? હું આ બધા વિચારોમાં ખોવાઈ ગયો હતો. અરે, તું શું વિચારી રહ્યો છે? વધુ લે, મોં ખોલ, કિશુ. દીદીનો અવાજ સાંભળીને હું પાછો આવ્યો. મેં કોઈક રીતે નાસ્તો કર્યો અને હાથમોં ધોયા પછી હું મારા મિત્રો સાથે રમવા ગયો. કદાચ હું દીદીના રડવાનો અર્થ સમજી રહ્યો હતો, કદાચ દીદીના મનમાં પણ આવી જ લાગણીઓનો પૂર આવ્યો હશે. જ્યારે હું પાછો આવ્યો ત્યારે મેં મારા કાનમાં દીદીનો મધુર અવાજ સાંભળ્યો. તે કોઈ ફિલ્મી ગીતના શબ્દો હતા. તેના ચહેરા પર સ્મિત હતું. તે ખુશ થઈ ગઈ અને મને જોઈને તેણે કહ્યું, જુઓ કિશુ, આજે અભ્યાસ પછી તરત સૂઈ ન જા, આજે આપણે ઘણી વાતો કરીશું. ઠીક છે, હા દીદી, તું બિલકુલ સાચી છે. તેણે મને ફરીથી તેની છાતી સાથે જોરથી ગળે લગાવ્યો. ઓહ કિશુ, કિશુ, તું ખૂબ જ નિર્દોષ છે. મને સમજાતું નહોતું. એક જ દિવસમાં તેણે મને બે વાર ગળે લગાવ્યો અને દરેક વખતે તેનો સ્વભાવ ખૂબ જ અલગ હતો. તું કઈ મૂંઝવણમાં ખોવાઈ જાય છે?
આવ, આજે રાત્રે હું તારી બધી મૂંઝવણો દૂર કરીશ. હવે જા, સ્નાન કરી લે અને ભણ. હું મારા રૂમમાં ગયો અને રાત્રે બહેન સાથે શું બનશે તેની કલ્પનામાં ખોવાઈ ગયો. રૂમમાં આવ્યા પછી મેં સ્નાન કર્યું, ફ્રેશ થઈને થોડું હળવું લાગ્યું. પણ મારું મન હજુ પણ બેચેન હતું. હું અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતો ન હતો. મેં પુસ્તક ખોલ્યું, પણ હજુ પણ મારા મગજમાં આજના દીદીના બે ચિત્રો વારંવાર આવી રહ્યા હતા. જાણે કોઈ ફિલ્મનો કોઈ દ્રશ્ય વારંવાર પુનરાવર્તિત થઈ રહ્યો હોય. આ પહેલા મારું ધ્યાન ક્યારે આટલા આનંદ તરફ ગયું નહોતું. તે દિવસે કેમ મારામાં આ પરિવર્તન જોઈને મને નવાઈ લાગી. પાયલ દીદી વિશે આવા વિચારો. મને શું થયું છે? જો તેને ખબર પડશે તો તે શું વિચારશે? હું આંખો બંધ કરીને અને માથું ખુરશી પર રાખીને વિચારી રહ્યો હતો. એટલામાં દીદીનો અવાજ આવ્યો, કિશુ, તારો અભ્યાસ પૂરો થયો ને? અને તે અંદર આવી. હું મારા નસીબનો આભાર માનું છું. જો તે થોડી વહેલી આવી હોત તો મારું શું થાત? હા દીદી, સ્કૂલનો અભ્યાસ પૂરો થયો છે. પણ મારે હજુ તમારી પાસેથી ઘણું શીખવાનું બાકી છે. મારી પાસેથી ભણો? તમારો શું મતલબ? અરે કંઈ નહીં દીદી. તમે પોતે કહ્યું હતું કે તમે મારી બધી સમસ્યાઓ હલ કરી દેશો. ઓહ, હા. ચાલો, પહેલા તમારું ભોજન લો, ચાલો પછી વાત કરીએ. તે સમયે તેનો બોલવાનો સ્વર એકદમ સામાન્ય હતો. પછી ફરીથી એ જ હાસ્ય, હાસ્ય અને મજા. હું તેની સામે જોઈ રહ્યો હતો. તે ખૂબ જ સારી દેખાતી હતી. પણ તે સમયે દીદી મને કંઈક અલગ જ લાગતી હતી. અરે, તું આમ શું જોઈ રહ્યો છે? શું તે મને પહેલા ક્યારેય જોઈ નથી? મેં મારી જાતને કહ્યું, મેં તને જોઈ છે પણ આવી આંખોથી નહીં. પણ મેં દીદીને કહ્યું, ના દીદી, તું અત્યારે રડવાના મૂડમાં નથી. એટલે જ તું હસતી વખતે આટલી સારી લાગે છે. દીદી થોડીવાર મારી સામે જોતી રહી. મારા ખભા પર હાથ રાખ્યો. હું હવે રડીશ નહીં. ક્યારેય નહીં. ચાલ, હવે તારું ભોજન ખા. આટલું કહીને તેણે મને મારા ખભા પરથી ઉઠાવી લીધો અને સાથે મળીને અમે રસોડા તરફ ચાલવા લાગ્યા.
વાર્તા ચાલુ રહેશે. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.